સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સેવાસી શિવપુરી ગામના ગ્રામજનો દ્વારા શ્રી રામ જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે રામજીની સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સેવાસીના શિવપુરી ગામ ખાતેથી શ્રી રામ જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે રામજીની શોભાયાત્રા નીકળી હતી, જેમાં સાયલાલજી મહારાજની જગ્યાએથી મંડળેશ્વર સંત માધવદાસજી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગ્રામજનો પારંપરિક પોશાકમાં ઉપસ્થિત રહ્યા હતા. સવારના 8 વાગે સેવાસી રામ મંદિરથી રામજીની સવારીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. બપોરના 12 કલાકે રામ જન્મોત્સવના ભાગરૂપે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે રામનવમીના દિવસે સેવાસી ગામમાં રામ જન્મોત્સવ થશે અને એની પહેલાં અહીં શોભાયાત્રા નીકળી છે, જેમાં સૌ ગ્રામજનો ઉત્સાહભેર ભાગ લીધો છે. લગભગ 10,000ની સંખ્યામાં અહીં સૌ ગ્રામજનો ભેગા થયા છે અને બધા નાના ભૂલકાથી લઈને મોટેરાઓ બધા આનંદ ઉત્સાહથી રામ જન્મોત્સવ ઉજવશે.
આ શોભાયાત્રા કાઢવામાં આવી છે ભવ્ય અને ભવ્ય ફ્લોટ અને સામાજિક સદભાવના બધા સમાજમાં બની રહે અને તમામ સમાજના લોકો અત્રે હાજર છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.